જય માતાજી મિત્રો બધાને. તો જો આ સેકન્ડ બેલા છે, આપણે આ બેલાનો કાંઈ ભાવ રાખ્યો નહીં, ઓનલી ફોર અગિયાર રૂપિયા છે. પણ શરત એ કે તમારે અહીંયા ખૈણે આવીને લેવા આવવું પડશે, કારણ કે ડાયરેક્ટ ફોન ઉપર અમે આ બેલા નથી મોકલાવતા. એટલે જોઈને તમને ગમે તો લેવાના, નકર આપણે કાંઈ એવું છે નહીં. એટલે આ એક ગાડી આપણે આવી છે, ભરાઈ છે. જો બેલા સારા જ છે, બેલામાં કાંઈ કરતા કાંઈ ફોલ્ટ નથી, બધા ખૂણા કમ્પ્લીટ છે. પણ સેજ બેલું નબળું છે, આમ ટકાવે આમ એટલું કડક નથી એમ. એના લીધે બસ એટલું જ છે કે તમારે અહીંયા આવીને જોઈ લેવાના, તમને બે પાંચ પાણા દસ પાણા પછાડીને જોઈ લેવાના, સારા લાગે તો લેવાના, નકર આપણે એવું કાંઈ જોર જબરદસ્તી નથી. અને આપણું એડ્રેસ છે માટેલ પાસે જામસર ગામના અંદર ભીંગુડાની બીની વચ્ચે છે, હોકરામાં છે. રેડી? એટલે જે કોઈને લેવો હોય જોઈ જવો, બેલા કમ્પ્લીટ જ છે, ખૂણા બધા સારા છે, આમ બેલામાં કાંઈ ફોલ્ટ નહીં ને એટલા એટલા બધા નબળાઈ નથી એમ. એટલે તમને કદાચ એવું લાગતું હોય કે નબળા બેલા છે, હાવ ગાડી ઉલાર, એટલે ગાડી આ ગાડીમાં જ ભરે છે, ઉલારશે ને તો ભાંગશે નહીં બેલા, બેલા સારા જ છે. પણ અમુક પાણા ભાંગે એવું નથી, હાવ સો સો ટકા બધા સારા નીકળે એવું નક્કી ન હોય એમ. અમુક પચા પાણા કે પચા પાણા ન ભાંગે, દસ પંદર પાણા વધીને ભાંગે. એટલે જે કોઈને લેવો હોય ને એ કોન્ટેક કરો, મારો નંબર છે જ આમાં, બીજા વિડીયોમાં છે, અને આમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, એટલે ફોન કરજો. આપણે હળવદ, મોરબી, વાંકાનેર, ધાંગધ્રા સુધી આવશે, એથી આગળ નહીં આવે. ગાડી આપણી આવશે, તમારે બેલા જોવા હોય તો જોઈ જાઓ અહીંયા આવીને. અને આ ફોટોમાં વિડીયોમાં છે, જુઓ ઉપરથી અહીં નીચે નાખે ને તો એમ તો ભાંગતા નહીં, અહીંયા અહીં નાખે તોય નથી ભાંગતા. તો તમે એકવાર જોઈ લ્યો તો વધારે સારું, તો હું અમને કાંઈ ઓલું બીક ન રહે કે અહીંયા જઈને શું થશે શું નહીં. એટલે જોઈ જાઓ, જેને બેલા ગમતા હોય એ આવજો લેવા, મળી રહેશે. આપણી પાસે એક પાટો કાપેલો પડ્યો ને આ અડધો પાટો આ છે, જો આ કાપેલો પડ્યો છે, આ પણ આપણે એ જ ભાવમાં દેવાના છે. જો અહીંથી અહીંયા નાખે, ગાડી હવે ભરાવા આવી આખી, પાણામાં ક્યાંય ખૂણો ખરેલો નહીં, જો તમને દેખાય જ છે. એટલે ફોલ્ટ ક્યાંય છે નહીં પાણામાં, પણ સેજ નબળું છે ને ઉપરનો પાણો છે ને એના લીધે, બાકી નીચે તો સારો પાણો આવી જશે. પછી આપણે વધારે ભાવ થશે, પણ આ અત્યારે આ ભાવમાં દેવાનો અગિયાર રૂપિયા પાણાના, અને ભરવાની મજૂરી બે રૂપિયા છે ગાડી. એટલે તેર રૂપિયામાં તમારી ગાડી ભરાઈને કમ્પ્લીટ થઈ જાય, ગાડી ભાડું અલગથી થાય. રેડી? એટલે જે કોઈને લેવો હોય કોન્ટેક્ટ કરજો, અને વિડીયો ગમે તો લાઇક કરીને વિડીયો શેર કરજો તમારા મિત્રો સાથે, બધા સાથે.